ગામનું નામ મનોગ્રામ. પર્યુષણની આરાધના કરાવવા હેતુ કાર્યકર્તાઓની એક ટીમ ત્યાં પહોંચી હતી. એક દિવસ તે લોકોને બિયાસનું હતું અને બિયાસનાની વ્યવસ્થા સરાકભાઈના ઘરમાં કરવામાં આવી હતી. અને ત્યારે એ ભાઈઓને દૂધ ગરમ કરી આપવા માટે સરાક શ્રાવિકાએ ગેસ ઉપર દૂધ મૂક્યું અને કોઈ કારણસર તે દૂધ ફાટી ગયું, વાપરી શકાય તેવું ન રહ્યું. અને આશ્ચર્ય હવે જોવા જેવું છે, ઘરમાં એક ગ્લાસ દૂધ પહેલેથી જ હતું અને એ દૂધ એ ઘરમાં રહેલા 5 વર્ષના બાળક માટે હતું. પણ ખરેખર એ ભાવનાને વંદન છે, એ શ્રાવિકાની ભાવનાને વંદન છે કે જરાક પણ એક ક્ષણ માટે પણ વિચાર્યા વગર તે દૂધનો ગ્લાસ લઈને આપણા કાર્યકર્તાને વગર કોઈ સંકોચે, વગર કોઈ વિચારે તરત જ આપી દીધું. અને પાછળથી જ્યારે ખબર પડી કે ઘરમાં એક જ ગ્લાસ દૂધ હતું અને એ પણ પેલા 5 વર્ષના નાના બાળક માટે, ત્યારે એ બહેને જવાબ આપ્યો કે એ તો દૂધ કાલે પણ પી લેશે, પણ આપને તો બ્યાસનું છે, એટલે સૌથી પહેલા આપના માટે આ દૂધ છે, મારો છોકરો કાલે દૂધ પીશે. ખરેખર આપણા ક્ષેત્રમાં તો આવી ભાવના, આવી ઉદારતા જોવા તો નથી જ મળતી, પણ આપણા સરાક ભાઈ બહેનોની આવી ઉદારતા જોઈ, આપણા પ્રત્યેની આવી લાગણી જોઈ એમને નતમસ્તક વંદન કરવાની ઈચ્છા થાય છે.